નમસ્કાર મિત્રો, હમણાં જ થોડીક વાર પહેલાં એક સમાચાર સામે આવી રહ્યા છે કે ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના દીકરાના જામીન ના મંજૂર કરી અને કોર્ટે તેની જામીન અરજીને ફગાવી દીધી છે. જૂનાગઢમાં દલિત યુવકને માર મારનારના કેસમાં પોલીસ દ્વારા પૂર્વ ધારાસભ્યના દીકરાની અટકાયત કરવામાં આવી હતી, જે બાદ પોલીસ દ્વારા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના દીકરાની અટકાયત બાદ તેના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, પરંતુ રિમાન્ડ પૂર્ણ થતાં તેને જેલ હવાલે કર્યો હતો. ત્યારે જેલમાંથી મુક્ત થવા માટે કોર્ટમાં જામીન અરજી કરતા કોર્ટે જામીન અરજીને નામંજૂર કરી અને ફગાવી દીધી હતી. તો મિત્રો, હમણાં જ આ સમાચાર સામે આવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે કેટલા દિવસથી આ ગણેશ ગોંડલને લઈને એક મોટો આંદોલન કયો તો આંદોલન ચાલી રહ્યું છે અને એક આ કયો પડકાર કયો તો પડકાર ચાલી રહ્યો છે. તો આનો અંત મિત્રો ક્યારે આવશે, જો તમને ખબર હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમને જ આવા ટ્રેન્ડિંગ વીડિયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી દેજો, જેનાથી કોઈ પણ આવો નવો ટ્રેન્ડિંગ વીડિયો આવે તો અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.